મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. લવચાલી ગામે સામસામે બે ગાડી અથડાતા શ્રીમનભાઈ પવાર દ્વારા બીજા વેપારીને માર મારી લૂંટી લેવાની ઘટના સામે આવી છે. આહવા ડાંગના પિપલદહાડ ગામના કપડાના વેપારી કિશોરભાઈ ગુલાબભાઈ પવાર વેપાર અર્થે કપડાં ખરીદવા માટે ધરમપુર ખાતે જવા નીકળ્યા હતા, પરંતુ કમનસીબે પોતાના ઘરેથી નીકળ્યા બાદ લવચાલી ગામ ખાતેના પુલ પાસે માજી શિક્ષણ અધિકારી સુરેમન પવારના બોલેરો પિકઅપ ટેમ્પો સાથે ટકરાતા માજી શિક્ષણ અધિકારી સુરેમન પવારે કપડાં વેપારીને પોતાના કબજાના બોલેરો જીપમાંથી બહાર ખેંચી ઢોર માર મારવામાં આવ્યો હતો અને તેમાં એક લાખ પચાસ હજાર છીનવી લીધાની ફરિયાદ નોંધાઈ છે. રિપોર્ટર રામુભાઈ માલા, Gramin Today News, Dang.
હા, કંઈ ને અમને ત્યાં એક્સિડન્ટ થયેલો ત્યાં બી અમને બહુ જ માર્યો. અને ગાડીમાં મારતા મારતા અમને ગાડીમાં બેસાડી દીધો અને ગાડીમાં બેસાડી દીધો ને ગાડીમાં બી મારતો જ લાવ્યો અને અહીંયા ઘરે લાવીને ગાડી મૂકી, અમારી ગાડી અમારી જ ગાડીમાં, અને અમારી ગાડી પછી અહીંયા મૂકી દીધી. અને અહીંયા બી અમને એટલો માર્યો કે એમને બૈરીને એ લોકો બધું બહુ મારતા હતા, બહુ જ એટલે બહુ જ મારી નાખ્યો અમને. પછી અમારા પાસે કેટલા પૈસા છે, તારા પૈસા લાવતો હોય તો અમારા પાસે પૈસા હતા, અમે તો ધંધાવાળા માણસ, અમે ખરીદી પર જતા હતા, તો અમારી પાસે દોઢેક લાખ રૂપિયા હતા, તે દોઢ લાખ બધા એણે લઈ લીધા, ખિસ્સામાંથી બધું કાઢીને લઈ લીધા પૈસા. અમારા દોઢ લાખ હતા તે બી લઈ લીધા. અને અમને પછી અહીંયા ઘર અહીંયા કે અહીંથી જતા ને ગેટનું બહાર બંધ કરી અમને બંદી કરી, અહીંથી જતા ને કે તમારા પૈસા કાઢો કે હવે એમ કરીને પછી અહીંથી નીકળી ગયો, ખબર નહીં ક્યાં ગયો, પણ અમારા પૈસા લઈને નીકળી ગયો.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.